તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. અને આજનો વીડિયો કેવો છે કે આપણે આવી ગયા જીરામાં આંટો મારવા. આજ કાંઈ કામ નહીં, લગ્નનું થોડુંક ખવાઈ ગયું છે અને ખાઈને પછી હજમ કરવા હાટું મોટર ચાલુ કરી છે અને આ બધું આંટો મારવા આવ્યો હું જીરાની અંદર. તો જીરાનો નજારો જોઈ લઈ અને પછી આગળ વિડીયોની શરૂઆત કરી દઈએ. તો હાલમાં અત્યારે આપણું જીરું આવું છે કંઈક, અને આ બધું આવી ગયું છે પાક માથે. નજર સારું એવું છે અત્યારે, જે કાંઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવ્યો. અને દવા છાંટવાનું જે બાકી છે આગળ વીડિયો જોઈશું. જો દવા છાંટવાનું ટાઈમ આવશે, જો થોડું ઘણું બગડશે, કારણ કે આમાં પાણી પાઈને સુકાય હોત જો હોય, હવે બીજું એક પાણીમાં જવા દેવાનું થશે લગભગ, અને પાવું જ જોઈશે, કારણ કે જે ઘણ ખરા છોડાને બાકી છે દાણા પાકવાના. આ બાજુ જુઓ અને આ બધું જુઓ પાકી ગયું છે. આ સાઈડનું પાકી ગયું છે આપણું ટોટલ ઠેઠ પણા સુધી, અને આ સાઈડનું આપણું જે એવું ને એવું છે. આ જે ગમે એટલું વધુ હોય આને કાંઈ નક્કી નથી થતું, અને ઊંચું પણ એમ થઈ ગયું છે અને આમાં કાંઈ દેખાતું નહીં. આવું જીરું હોય ને એટલે થોડોક ડર લાગે અને ગુંજળિયું પડવાનો, કારણ કે અમુક અમુક જગ્યાએ જો આ જગ્યાએ કોક કોક છોડવા બળ્યા છે, પણ એવા કોક કોક છોડ બળે એ નડે નહીં આની અંદર. અને હવે આંટો મારતા જઈએ આમ આગળ કે જે કંઈ વાંધો આવ્યો છે કે નહીં. અને આ છે આપણી ખોપડી. તો તમને આ ખોપડી વિશે તમારે શું કહેવું છે જરા કોમેન્ટ કરજો. અને હવે જઈ પેલી બાજુ આંટો મારતા મારતા. આ બધું પાવરમાં આવી ગયું છે હારી પેટનું. અને અહીંયા જો લેનનો હાંધો તૂટી ગયેલો છે એટલે અહીંયા વહેતું રહે પાણી, એટલે એટલામાં જીરું નથી ઉગ્યું એના કારણે. અને આ વચ્ચેનો ગાળો જે નનકું નનકું દેખાય ને એ બધું ખારાનો ભાગ છે. અને પેલી બાજુ બે ત્રણ કેરા ખારાના છે ખૂણામાં, એટલે એ બધું થોડું થોડું નીચું હોય. બાકી આ બધું જો જે લીલું જ છે, આમાં પાયેલું છે. અને એ જે તો કુણેપમાં છે, એ જે તો આને ઘણી વાર લાગશે પાકતા. દાણા ચડી ગયા છે પણ પાકવામાં થોડોક ટાઈમ લાગશે. બાકી એ પણ એ થોડુંક નીચું છે અને આ ગાળામાં થોડુંક થોડુંક નીચું છે. બાકી કોઈ જાતનો ક્યાંય પ્રોબ્લેમ નથી. પેલી બાજુ સારું દેખાય અને આ બાજુ પણ સારું જ છે. અને હવે પાણીની જરૂર છે, એક પાણ મળી જાય તો થોડુંક મોજમાં આવી જાય. તો આગળ જોઈએ છીએ. આજ જો પાવાનો વિચાર છે, કારણ કે બે દિવસથી લાઇટ નથી આવી, આજે આવી જઈ છે. હવે આવી જાય છે કૂવે. કૂવામાં જુઓ કેમ પાણી જાય છે. ઘણો ખરો ભરાઈ ગયો છે. હવે થોડુંક પાણી ચડશે, જે પાણી પડે એથી આગળ થોડુંક ત્યાં સુધી પહોંચી જાય તો મોટર ચાલુ કરવાની રહેશે. એ જે અત્યારે તો આ બેનું જાય છે અંદર. જોઈએ હવે કલાક કલાક વાળી મોટર ચાલુ કરવાની રહેશે.
આજે કોઈ જાતનો પ્રોબ્લેમ નથી કે લાઇટ જતી રહેશે કે એવું કાંઈ બીક નથી. કાલ બપોર પછી લગભગ જતી રહી હતી અને આવી નથી, એટલે અત્યારે બપોરે આવી છે આજે. એટલે કાલની અને આજની બેયની ભેગી થઈને લગભગ ઝાઝો ટાઈમ રહેશે એવું થોડું ઘણું મને લાગે છે. અને બોરાની સિઝન હવે ઉકલી જઈ છે, પણ કોક કોક છે હવે મીઠા લાગે છે. ચાલો આગળ મળીએ હવે આપણે બીજા જીરું બાજુ જઈ અને એ બાજુ પણ જોઈ લઈએ કેમ છે કેમ નહીં, અને પછી આગળ જઈએ. હવે આવી ગયા છીએ આપણે પહા જીરામાં. અને આગળના વિડીયોમાં મેં કીધું હતું આપણી પાસે બ્લુ કોપર પડ્યું છે અને આજે બ્લુ કોપર ખાતરની અંદર મિક્સ કરીને જીરુની અંદર આપવાનું હોય અને આમ ગણો તો ચાલુ જ છે, થોડું થોડું નાખી દઈએ તો જીરું વધતું થઈ જાય. આપણે જોઈ લઈએ મિક્સ કરી નાખ્યું હોય, નકર વિડીયોમાં મિક્સ કેવી રીતે કરવું એ હું તમને જરાક દેખાડત. આપણે આ વખતે કોથળી પહેરી હતી હાથમાં, જો આ કોથળી પહેરીને મિક્સ કર્યું હતું. જો કોથળી બગડેલી છે અને હજી આપણું ખાતર છે બ્લુ કોપરવાળું કમ્પ્લીટલી થઈ ગયું છે અને નાખવાનું પણ ચાલુ છે. જો આટલું આટલું નાખ્યું છે અને જીરોનો વિકાસ અત્યારે સારો છે છે. બસ આ આમાં જો એકાદ વખત ખાતર નાખવાનું થાય તો વિચારવી છીએ હવે. આ નાખ્યા પછી આજે આમાં પાણી પડી જાય છે અને જો ટાઈમ વધશે તો આ બાજુના જીરામાં આપણે પાણી જશે. લીંબુડીને હમણાં થોડાક ટાઈમથી પાણી આપવાનું ચાલુ કર્યું છે એટલે લીલી થઈ જઈ છે કમ્પ્લીટ. કૂણા પાન નીકળ્યા અને લીંબુ પણ દેખાય છે નાના નાના. પછી આ જીરામાં પાણી જવા દેવાનું છે, પેલી બાજુ પી જાય એટલે. અને વાયર જોવો અહીંયા કેવી રીતે બાંધ્યા છે એમ છે ને, એક થાંભલાને એટલો લોડ આપ્યો છે અને નકરા વાયરે વાયર આમ જો આ બાજુ આમ બે ગયા છે, બે ઓલી બાજુ ગયા છે, બે ઓલી બાજુ ગયા છે. એટલે ભૂંદડા ભૂંદડા તો નથી બહુ આવતા, પણ રોજડા બહુ હેરાન કરે છે, એના લીધે આ બધું બાંધવું પડ્યું છે. આ ફરતે ફરતે બધે રોજડા થોડા દી આવી જાય છે, રાતે તો નથી આવતા, રાતે આડાવડા જતા રહે. અલા એ. અને તમે યાર વિડીયોમાં લાઈક નથી કરતા, શેર નથી કરતા યાર. અને હવે વાત કરીએ કે જેટલા જણા વિડીયો જોવે છે એટલા જણા લાઈક શેર નથી કરતા. થોડો થોડો સપોર્ટ કરતા રહ્યો યાર, મને વિડીયો બનાવવાની મજા આવે. અને ઘણા બધા લોકો વિડીયો જોવે છે પણ પૂરો જોતા નહીં, ઘણા લોકો સ્કીપ કરી નાખે છે. અને પૂરો જોવો તો આગળ થોડું થોડું કંઈક આપો મને કે આના વિશે વિડીયો બનાવો, આના વિશે, તો આગળ હું વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ રાખું, નકર આવું જ આવશે થોડું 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 થોડું. અને ઓલું થોડુંક કોમેન્ટ કરતા રહ્યો એટલે મને પણ મજા આવે. અને આજ જેટલા પણ લોકો જોવે એટલા લોકો જરૂરથી કમેન્ટ કરજો, લાઈક ના કરો તો કાંઈ નહીં, વિડીયો પૂરો જોજો. અને આ આજે આપણે ચારસો ને ત્રેવીસ જણાનું ફેમિલી કમ્પ્લીટ થયું છે, જે બધું મિક્સમાં હું નાખું કારણ કે વ્લોગ આવે છે અને જીરા બાબતે માહિતી પણ આવે, ખેતી બાબતે લગભગ ટોટલ માહિતી આવશે અને વ્લોગ પણ ભેગા ભેગા આવશે, કારણ કે અમુક ટાઈમે બહાર જતો રહું એટલે થોડા થોડા મારે વ્લોગ નાખવા પડે છે. અને હવે લગ્નગાળો ઉઘડ્યો છે એટલે લગ્નગાળામાં આડાવડા વહેતા રહેવું એટલે બ્લોગ નાખવા પડે, નકર ખેતી વિશેનું તો આવશે બધું આપણું. હવે આ જીરું જુઓ, આ જીરું આપણું મોટું થઈ ગયું છે, હવે એકદમ વ્યવસ્થિત લાગે છે. હવે આપણે પેલી બાજુનું જીરું રહ્યું જે આ બાજુનું, એની જેવું ને જેવું આ લાગવા માંડ્યું છે અને થોડોક સમય જાય છે એટલે આપણે અત્યારે જે જોઈને આવ્યા એ જીરું પણ આની જેવું ને જેવું જ લાગશે, કારણ કે આ થોડુંક પાહું હતું. જોઈ છે જે આગળ શું થાય છે, આ જીરું શું શું કરાવરાવે છે. હા જો આ એકદમ મોટું જ લાગે છે, એવું કાંઈ નાનું નથી, ખરેખરું છે. અને પાડોશીનું થોડુંક નજર અહીંથી કરાવવું કેટલું કેટલું છે અને કઈ રીતે એમને તો પાણી મેકી દીધું છે, પછી શી ખબર એકાદું પાણી પાય તો, કારણ કે એમની જમીન છે કાળા જેવી છે અને પાણી વધારે ભરાય છે. અત્યારે મોટર ચાલુ છે પણ શું છે જોઈ લઈએ કેમાં પાણી જાય છે, જાહેરમાં જાય છે. જીરાની અંદર તો લગભગ નથી જતું. હા ભાઈ, જીરાની અંદર નથી જતું, જીરું સામે દેખાય છે. સહેજ પીળું પડ્યું હતું પણ હવે સારું લાગે. અને આ છે આપણી મહેન્દ્રની બોડી ટ્રેક્ટર બસો પંદર, અને સામે એની દાંતી પડી છે, કળિયું પડ્યું છે. આપણે હવે કપા એટલો રહી ગયો છે થોડો થોડો, બાકી હરગવાની શીંગું કેવી લાગે છે જરા કોમેન્ટ કરજો. આપણી વાડીએ છે એને કમ્પ્લીટ શીંગું થઈ જઈ છે, હવે પછી આને આવશે એટલે હરગવા મને ખૂટે એમ નથી. અને હવે ઘર બાજુ હાલો જવું, કારણ કે આ ચા નથી પીધો. ચા વિનાની મને નીંદર ના આવે એવું હોય, ચા વિનાની નીંદર ન આવે એવું હોય, એવું ન હોય યાર. ચા ન પીધો હોય કાંઈ ન ફેર પડી જાય, એમાં હું ફેર પડી જાય. પણ આ કોઈક મહેમાન આવે તો ઠપકાઈ લેવાનો, એમાં કોઈ ના નહીં પાડવાની કે ચા નહીં પીતા. અને આ પાડોશીને ધાણા જુઓ કાં બાકી જોરદાર. અને કાયતરા પણ પાક્યા છે, ખૂબ ખિસકોલા એ ખાધા. અને આપણો વારો તો ગમે તારે આવે, પણ ટાઈમ નથી મળતો કાયતરા ખાવાનો તે. અને હવે પગી ગયો ઘરે, બાપા ખારા થાય છે એટલે ઘડીક વીડિયો બંધ કરી દો. અને બીજા જોવા એટલા એડા લણ નાખ્યા, જો ઢગલો પડ્યો, લણવાનું ચાલુ જ છે ધીમે ધીમે. ચાલો ઘડીક રહીને મળીએ.